Hello YouTube family, welcome back to new vlog. કેમ છો બધા, મજામાં? આશા રાખો તમે બધા સ્વસ્થ અને મસ્ત છો. તો આજે ફરી એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જુઓ તમે, સુરજ દાદા એકદમ ઉગીને ઉપર ચડી ગયા છે અને આપણે થઈ ગયા છે તૈયાર નાહીને. આપણે જવાનું છે આજે હરસિદ્ધિ માતાએ, જે આપણે મંદિર છે rajpipla, ત્યાં દર્શન કરવા માટે જવાનું છે. તો હું ને ભાઈ આવે છે અને એક બીજા ભાઈબંધ આવે છે, તો જઈએ છે ત્યાં. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. માતાજીના દર્શન કરીએ અને જઈએ. તો ચલો જઈએ. તો ગાઈસ, ઝાડ પડી ગયું છે રસ્તા વચ્ચે અને ટ્રાફિક ફૂલ જામ થઈ ગયો છે. જુઓ તમે, છેક આગળ સુધી બંબા અને આવ્યા બધું. ઝાડ કાપવાનું ચાલુ જ છે. ગાડીઓની લાઈન જુઓ તમે. આપણે પહોંચી ગયા છે ફાઇનલી માતાજી મંદિરે. મંદિર આવી ગયું. આ હોમેજ છે, હોમેજ સાઈડ ગાડી મૂકી દીધી છે અને જઈએ હવે દર્શન કરવા. ચાલો જઈએ. લગભગ ત્રણ કલાક જેવો ટાઈમ લાગ્યો હે. ત્રણ કલાક એટલો બધો ખબર નહીં કેમ જેમ ટાઈમ લાગ્યો અને અત્યારે પહોંચ્યા. વધારે એક બી બ્રેક લીધા વગર એટલો ટાઈમ લાગ્યો અને મંદિરે પહોંચી ગયા છે. તો હવે કરીએ દર્શન તમને. તો ફેમિલી, આપણે પ્રસાદ લઈ લીધો છે. હવે હાથ પગ ધોઈ દઈએ. મહારાજ એમ લાગુ છે પાછું, મહારાજ એમ લાગુ જોઈએ. એટલે આપણે દર્શન કરી લીધા છે માતાજીના અને હવે જઈએ ઘરે. ખાસી વાર બેઠા, હવે જઈએ ઘરે. લાગીએ તો કંઈક ખાઈ લઈએ, કારણ કે પછી આગળ જઈએ, પોઈચા જવાનું વાત કરે. જોઈએ હવે ત્યાં સુધી અહીંયા કંઈક જોઈએ ખાવા લાયક હોય ખાઈ લઈએ. ગાઈસ, આપણે આવી ગયા છે પોઈચા અને હવે જઈએ છીએ અંદર દર્શન કરવા માટે. પોઈચામાં લગભગ ચાર ચાર વાગી ગયા છે અને જઈએ. આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે. ચાલીસ રૂપિયા ટિકિટ લીધી છે, એક જણના દસ રૂપિયા. તો જો આ રીતનું મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું. તો ચલો દર્શન કરીએ. ये है अपना ભાઈ કલ્પભાઈ. Hi guys.
જો ગાઈસ, અને મેં પૈસા નાખેલા ખૂબ બધા, નોટો, રૂપિયા, કુંડમાં. તો ગાઈસ, આજનો વ્લોગ અહીં સુધી રાખીએ અને મળીએ એક નવા વ્લોગમાં ફરીથી, કારણ કે હવે મોડું થઈ ગયું છે, તો હવે વ્લોગ નહીં શૂટ કરું અને હવે જઈએ ઘરે. આ વ્લોગને અહીંયાથી જ એન્ડ કરી દઈએ આપણે. મળીએ એક નવા વ્લોગમાં ફરીથી. તો ચાલો, બાય.